નમસ્કાર મિત્રો, આજે પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આજે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો હતો. ત્યારે મિત્રો, અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે સુરતના ડભોઈ ચાર રસ્તાનો છે. મિત્રો, રસ્તાઓ નદી બની ગયા તે પ્રકારની સ્થિતિ અત્યારે સુરતમાં જોવા મળી રહી છે અને હજી પણ ગુજરાતમાં આવતા બે ત્રણ દિવસ મધ્યમથી અમુક સીમિત વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. તેમજ મિત્રો, આવતી છ અથવા તો સાત તારીખ દરમિયાન ગુજરાતમાં એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જોવા મળે તેવું હાલના મોડેલો પ્રમાણે લાગી રહ્યું છે અને તેની માહિતી પણ અમે ટૂંક જ સમયમાં આગાહીના માધ્યમથી આપીશું. તો મિત્રો, સુરતના ડભોઈ ચાર રસ્તે પડેલા વરસાદનો વિડીયો બતાવું તે પહેલા આવી જ રીતે પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આમ જો ઓલી.